વલસાડ જિલ્લામાં બપોર બાદ ધોધમાર કમોસમી વરસાદ નોંધાયો હતો. બપોરે બે વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધીના ચાર કલાકમાં ઉમરગામ તાલુકામાં સૌથી વધુ બેતાલીસ મિલીમીટર બે ઇંચ વરસાદ પડ્યો હતો. આ કમોસમી વરસાદ અને પવનને કારણે ખેડૂતોને ઊભા પાકને નુકસાન થવાનો ભય સતાવી રહ્યો છે. જિલ્લાના અન્ય તાલુકાઓમાં પણ નોંધપાત્ર વરસાદ પડ્યો હતો. પારડી તાલુકામાં અગિયાર મિલીમીટર, કપરાડા તાલુકામાં સત્તાવીસ મિલીમીટર એક ઇંચ, વાપી તાલુકામાં અઢાર મિલીમીટર, વલસાડ તાલુકામાં આઠ મિલીમીટર અને ધરમપુર તાલુકામાં ત્રણ મિલીમીટર વરસાદ નોંધાયો હતો. ઉમરગામ, વાપી, ધરમપુર, કપરાડા, પારડી, વલસાડ સહિતના તાલુકાઓ અને તેમના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો હતો. કમોસમી વરસાદને કારણે જિલ્લામાં એકસાથે ત્રણ ઋતુઓનો અનુભવ થયો હતો, જે સામાન્ય રીતે જોવા મળતો નથી.